નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. હવામાન ક્ષેત્રની ખાનગી સંસ્થા સ્કાયમેટ દ્વારા એપ્રિલ મહિનામાં દેશભરમાં કેવું વાતાવરણ રહેશે તેના પર આગાહી કરી છે. સ્કાયમેટના અહેવાલમાં જણાવ્યા અનુસાર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને મધ્ય ઉષ્ણકટિબંધી પશ્ચિમી પવનોમાં ટ્રફ તરીકે જોવામાં આવે છે. તેની ધરી સમુદ્ર સપાટીથી લગભગ પાંચ પોઈન્ટ આઠ કિમી રેખાંશ બેતાળીસ એ સાથે છવ્વીસ એન અક્ષાંશની ઉત્તરે છે. પૂર્વોત્તર આસામ પર ચક્રવાતી પરિભ્રમણ યથાવત છે. ઉત્તર પૂર્વ બાંગ્લાદેશમાં નીચલા સ્તર પર ચક્રવાતી પરિભ્રમણ રચાઈ રહ્યું છે. આ ટ્રફ ઉત્તર બિહારથી નાગાલેન્ડ સુધી વિસ્તરે છે, જે ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ, ઉત્તર પૂર્વ બાંગ્લાદેશ અને દક્ષિણ આસામ પર ચક્રવાતી પરિભ્રમણમાંથી પસાર થાય છે. અરુણાચલ પ્રદેશમાં આગામી ચોવીસ કલાક દરમિયાન હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષાની શક્યતા છે. અરુણાચલ પ્રદેશમાં હળવો વરસાદ અને છૂટાછવાયા હિમવર્ષા થઈ શકે છે. પશ્ચિમ હિમાલયના પ્રદેશમાં ચાર મેથી હળવાથી મધ્યમ વરસાદ અને હિમવર્ષા શરૂ થશે. ઉત્તર પૂર્વ ભારતમાં કેટલાક સ્થળોએ હળવો વરસાદ પડી શકે છે. કેરળ અને દક્ષિણ તમિલનાડુમાં હળવો છૂટો છવાયો વરસાદ પડી શકે છે. ગંગાના પશ્ચિમ બંગાળના ભાગોમાં અને ઉપ હિમાલય પશ્ચિમ બંગાળ, બિહાર અને સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક સ્થળોએ હીટવેવની સ્થિતિ સર્જાઈ શકે છે. ઝારખંડ, કેરળ, તેલંગાણા અને રાયલસીમાના ભાગોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આખરે કોંગ્રેસે સસ્પેન્સનો અંત લાવી દીધો છે. કોંગ્રેસે અમેઠી અને રાયબરેલી લોકસભા સીટ માટે પોતાના ઉમેદવારોના નામની જાહેરાત કરી દીધી છે. કોંગ્રેસે અમેઠીથી કિશોરીલાલ શર્મા અને રાયબરેલીથી રાહુલ ગાંધીને મેદાનમાં ઉતાર્યા છે. તો મળતી માહિતી મુજબ પ્રિયંકા ગાંધી ચૂંટણી લડવાના નથી. રાહુલ ગાંધીએ રાયબરેલીથી ઉમેદવારી ફોર્મ ભર્યું છે. શક્તિ પ્રદર્શન સાથે રાહુલ ગાંધીએ ઉમેદવારી નોંધાવી છે. સોનિયા ગાંધીની જગ્યાએ રાહુલ ગાંધી રાયબરેલીથી ચૂંટણી લડશે. રાયબરેલીમાં રાહુલ ગાંધી સામે ભાજપના દિનેશ પ્રતાપનો જંગ છે. રાયબરેલી બેઠક કોંગ્રેસનો ગઢ માનવામાં આવે છે. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝ પર રાજભવનની એક મહિલા કર્મચારીએ જાતીય સતામણીનો આરોપ લગાવ્યો છે. તેણે હરે સ્ટ્રીટ પોલીસ સ્ટેશનમાં આ અંગે લેખિત ફરિયાદ આપી છે. મહિલાનો આરોપ છે કે તે ચોવીસ માર્ચે રાજ્યપાલ પાસે કાયમી નોકરીની વિનંતી સાથે ગઈ હતી. પછી રાજ્યપાલે ગેરવર્તણૂક કરી. જ્યારે ગુરુવારે ફરીથી આવું જ થયું ત્યારે તે ફરિયાદ લઈને રાજભવનની બહાર તૈનાત પોલીસ અધિકારી પાસે ગઈ. જો કે રાજ્યપાલે મહિલાના આરોપોને નકારી કાઢ્યા છે. તેમણે કહ્યું કે આ મને બદનામ કરવાનું ષડયંત્ર છે. મારા પર પાયાવિહોણા આક્ષેપો કરવામાં આવ્યા છે. સત્યનો વિજય થશે. તેમણે વધુમાં કહ્યું કે હું ઘડી કાઢેલી વાતોથી ડરતો નથી. જો કોઈ મને બદનામ કરીને ચૂંટણીમાં ફાયદો મેળવવા માંગતું હોય તો ભગવાન ભલું કરે. હું ભ્રષ્ટાચાર અને હિંસા સામેની લડાઈને રોકી શકતો નથી.
શિવસેના યુબીટી જૂથના નેતા અને પાર્ટીના સ્ટાર પ્રચારક સુષ્મા દગડુ અંધારેને રિસીવ કરવા આવેલું હેલિકોપ્ટર મહારાષ્ટ્રના મહાડમાં ક્રેશ થયું હતું. સુષ્માને કોંકણથી બારામતી જવાનું હતું. આ ઘટના શુક્રવારે સવારે નવ પોઈન્ટ ત્રીસ વાગ્યાની આસપાસ બની હતી. સુષ્માએ જણાવ્યું કે ચૂંટણી સભાને સંબોધવા માટે તેમને બારામતી જવાનું હતું. હું કારમાં હેલિપેડ પર પહોંચી. મેં જોયું કે હેલિકોપ્ટર આકાશમાં બે ત્રણ રાઉન્ડ લીધા. આ પછી તે લેન્ડિંગ વખતે ક્રેશ થયું હતું. તેમણે જણાવ્યું કે હેલિકોપ્ટરનો પાયલટ ઘાયલ થયો છે. પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનને જમીન કૌભાંડ અને મની લોન્ડરિંગ કેસમાં હાઈકોર્ટમાંથી રાહત મળી નથી. હાઈકોર્ટે પૂર્વ સીએમ હેમંત સોરેનની ધરપકડ અને રિમાન્ડ ખોટા હોવાનું જણાવી ઈડી દ્વારા દાખલ કરવામાં આવેલી અરજીને ફગાવી દીધી છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનો ફેક વિડીયો શેર કરવાના મામલામાં ગુરુવારે દિલ્હી પોલીસના સ્પેશિયલ યુનિટના Intelligence Fusion and Strategic Operations I F S O સમક્ષ કોઈપણ રાજકીય પક્ષનો એક પણ સભ્ય હાજર થયો ન હતો. પોલીસના જણાવ્યા અનુસાર આ મામલામાં ઝારખંડ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશના રાજ્યોમાંથી વિવિધ રાજકીય પક્ષોના લગભગ બાવીસ લોકોને નોટિસ આપવામાં આવી હતી. આ તમામને ગુરુવાર, શુક્રવાર અને શનિવારે પોલીસ સમક્ષ હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. એઆઈપી નેતા અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી મનીષ સિસોદિયાની જામીન અરજી પર દિલ્હી હાઈકોર્ટમાં સુનાવણી થઈ. કોર્ટે ઈડી સીબીઆઈને નોટિસ આપી તેમનો જવાબ માંગ્યો છે. તેમને તેમની બીમાર પત્ની સીમાને અઠવાડિયામાં એકવાર મળવાની પણ પરવાનગી આપવામાં આવી છે. આ કેસની આગામી સુનાવણી આઠમી મેના રોજ થશે. કોરોના વેક્સિન કોવિશિલ્ડ પર ઉઠી રહેલા સવાલો વચ્ચે કોવેક્સિન મેન્યુફેક્ચરિંગ કંપની ભારત બાયોટેકે કહ્યું છે કે અમારી વેક્સિન સુરક્ષિત છે. તેને બનાવતી વખતે અમારી પ્રથમ પ્રાથમિકતા લોકોની સુરક્ષા હતી અને બીજી પ્રાથમિકતા રસીની ગુણવત્તા હતી. ભારત બાયોટેકે સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર એક પોસ્ટમાં આ વાત કહી છે. કંપનીએ કહ્યું કે ભારત સરકારના કોવિડ ઓગણીસ રસી કાર્યક્રમમાં કોવેક્સિન એકમાત્ર રસી હતી જેની ટ્રાયલ ભારતમાં કરવામાં આવી હતી. કંપનીના જણાવ્યા અનુસાર લાયસન્સ મેળવવાની પ્રક્રિયાના ભાગરૂપે સત્યાવીસ હજાર લોકો પર કોવેક્સિનનું પરીક્ષણ કરવામાં આવ્યું હતું. તેને ક્લિનિકલ ટ્રાયલ મોડ હેઠળ મર્યાદિત ઉપયોગ માટે લાયસન્સ આપવામાં આવ્યું હતું, જ્યાં તેનું હજારો લોકો પર પરીક્ષણ કરવામાં આવ્યું હતું. હકીકતમાં કોવિશિલ્ડને લઈને એક વિવાદ ચાલી રહ્યો છે કે કેટલાક કિસ્સાઓમાં તેનો ઉપયોગ થ્રોમ્બોસિસ થ્રોમ્બોસાઇટોપેનિયા સિન્ડ્રોમ એટલે કે ટીટીએસનું કારણ બની શકે છે. આ રોગને કારણે શરીરમાં લોહી ગંઠાઈ જાય છે અને પ્લેટલેટ્સની સંખ્યા ઘટી જાય છે. સ્ટ્રોક અને હાર્ટ બીટ ફેલ્યોર જેવી ગંભીર સમસ્યાઓ થઈ શકે છે. પાકિસ્તાનના કબજાવાળા જમ્મુ અને કાશ્મીરની શક્સગામ વેલીમાં ચીનની નાપાક હરકત જોવા મળી છે. સેટેલાઇટ તસવીરથી ખ્યાલ આવે છે કે ચીને દુનિયાના સૌથી ઊંચા યુદ્ધક્ષેત્ર નજીક પાક્કો રસ્તો બનાવી નાખ્યો છે. ચીન સિયાચીન કોરિડોરની નજીક ગેરકાયદે રીતે પોકમાં પાક્કા રસ્તાનું નિર્માણ કરી રહ્યું છે, જેને લઈને ભારતે મોટું પગલું ઉઠાવ્યું છે. ભારતે જમીન પરની સ્થિતિને બદલવાના ગેરકાયદે પ્રયાસ અંતર્ગત શક્સગામ વેલીમાં નિર્માણ પ્રવૃત્તિઓને મહત્વ આપનાર ચીન સમક્ષ કડક શબ્દોમાં વિરોધ નોંધાવ્યો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે ગુરુવારે કહ્યું કે શક્સગામ વેલી ભારતનો ભાગ છે અને નવી દિલ્હીએ ઓગણીસો ત્રેસઠના તથાકથિત ચીન પાકિસ્તાન સરહદ સમજૂતીને ક્યારેય સ્વીકારી નથી, જેના માધ્યમથી ઇસ્લામાબાદે ગેરકાયદે રીતે આ ક્ષેત્રને બેઇજિંગને સોંપવાનો પ્રયાસ કર્યો હતો.